જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં ભોમવતી અમાવસ્યાનું મહાત્મ્ય, આ દિવસે કરવાના કાર્યો તેમજ આ દિવસે કરવાનો મંત્ર ઉપાય સાંભળશું. આ અમાસ મંગળવારે આવતી હોવાથી આ અમાસને ભોમવતી અમાવસ્યા કહે છે. આ અમાસની તિથિ પિતૃઓને સમર્પિત છે. આથી આ દિવસે પિતૃઓને પ્રસન્ન કરવા ધાર્મિક વિધિ, પવિત્ર નદી કે જળાશયોમાં સ્નાન, ધ્યાન તેમજ પિતૃ નિમિત્તે દાન કરવામાં આવે છે. અમાસની તિથિ સોમવાર, મંગળવાર કે શનિવારના દિવસે આવતી હોય તો અમાસનું મહત્ત્વ અનેક ગણું વધી જાય છે. સોમવારે આવતી અમાવસ્યાને સોમવતી અમાસ કહે છે. આ દિવસે સ્નાન, દાન અને ધ્યાન કરવાથી ચંદ્રદોષમાંથી મુક્તિ મળે છે. આ દિવસે ભગવાન શિવને અભિષેક કરવાનું ખૂબ મહત્વ છે. આ અભિષેક દ્વારા વ્યક્તિના જીવનમાંથી તમામ પ્રકારની પરેશાની અને રોગ દૂર થાય છે, પિતૃ પ્રસન્ન થાય છે અને સુખી દાંપત્ય જીવન અને સંતાન પ્રાપ્તિ થાય છે. મંગળવારે આવતી અમાવસ્યાને ભોમવતી અમાવસ્યા કહેવાય છે. મંગળવારનું બીજું નામ ભોમ છે, આથી જ તેને ભોમવતી અમાવસ્યા કહેવાય છે. આ દિવસે વ્રત, પૂજા, ઉપવાસ કરવાથી દેવામાંથી મુક્તિ મળે છે. જે વ્યક્તિના જીવનમાં મંગળ દોષ છે તેમણે ભોમવતી અમાવસ્યાના દિવસે વ્રત, પૂજા, ઉપવાસ કરવાથી મંગળ ગ્રહની શાંતિ થાય છે અને તેમના જીવનની દરેક મનોકામના પૂર્ણ થાય છે. શનિવારે આવતી અમાવસ્યાને શનિ અમાવસ્યા કહે છે. આ દિવસે શનિદેવને પ્રસન્ન કરવાના હોય છે. વ્યક્તિના જીવનમાં જે કોઈ દુઃખ, સંકટ, દર્દ આવી રહ્યું હોય તો શનિ અમાવસ્યાના દિવસે શનિદેવ પ્રસન્ન કરવાથી તેમના જીવનમાંથી તમામ પ્રકારની આર્થિક પરેશાની હોય, કોઈ દુઃખ હોય, સંકટ હોય, રોગ હોય, કોઈ બાધા હોય તો તે દૂર થઈ જાય છે. આ દિવસે શનિદેવની પૂજા કરવાથી શનિની સાડાસાતી અને શનિની ઠૈયાની ખરાબ અસરો હોય તો તે દૂર થાય છે. મિત્રો, આ અમાવસ્યા મંગળવારે આવતી હોવાથી આ દિવસે ભગવાન હનુમાનની પણ પૂજા કરવાથી મંગળદોષ શાંત થાય છે, તેના અશુભ પ્રભાવો દૂર થાય છે. આ દિવસે શિવ પૂજા, પીપળા પૂજન સાથે શનિ શાંતિ પણ કરવામાં આવે છે. મંગળવાર અને અમાવસ્યા તિથિના સંયોગને કારણે પિતૃઓની સાથે ભગવાન હનુમાનની પૂજા આજના દિવસે જરૂર કરવી. જ્યોતિષશાસ્ત્રમાં કહ્યું છે કે જ્યારે સૂર્ય અને ચંદ્ર એક જ રાશિમાં રહે છે ત્યારે ભૌમ અમાવસ્યાનો સંયોગ બને છે. આથી આ દિવસે પિતૃઓ માટે કરવામાં આવેલ શ્રાદ્ધ અને પૂજા કરવાથી ઘરની સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે, પરિવારના રોગ, શોક અને દોષ દૂર થઈ જાય છે. આ અમાસ મંગળવારે આવતી હોવાથી આ દિવસે મંગળ દોષમાંથી મુક્તિ મેળવવા માટે વ્રત અને પૂજા કરવામાં આવે છે. તેમજ આ દિવસે સ્નાન દાનનું વિશેષ મહત્વ છે.
દેવઋષિ વ્યાસજીએ કહ્યું છે કે આ તિથિમાં સ્નાન અને દાન કરવાથી હજારો ગાયોના દાન કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આ દિવસે હરિદ્વાર, કાશી જેવા તીર્થોમાં તેમજ પવિત્ર નદીમાં સ્નાન કરવાનું મહત્વ. આ સમયે તીર્થો કે નદીમાં સ્નાન કરવા જવું શક્ય ન હોય તો સવારે ઘરમાં જ નહાવાના પાણીમાં ગંગાજળ ઉમેરી સ્નાન કરવાથી પવિત્ર તીર્થોમાં સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. મંગળવારે અમાસના શુભ સંયોગમાં સ્નાન અને દાન કરવાથી અક્ષય ફળની પ્રાપ્તિ થાય છે. ખાસ કરીને સૂર્યોદયથી લઈ બપોરે બે વાગ્યાના સમયગાળામાં સ્નાન અને દાન કરવું તેમજ પિતૃઓ માટે શ્રાદ્ધ કરવું જોઈએ, જેથી પિતૃઓ સંપૂર્ણ રીતે સંતુષ્ટ થઈ તેના વંશજોને પ્રસન્ન વદે આશીર્વાદ આપે છે. આપણા ધાર્મિક ગ્રંથોમાં કહેવાયું છે કે અમાસના દિવસે જરૂરિયાતમંદને કે દરિદ્ર નારાયણને ભોજન કરાવવું તેમજ જળદાન કરવું, જે સોનાના દાન કરવા જેટલું જ પુણ્ય પ્રાપ્ત થાય છે. તેમજ આ દિવસે ત્રાંબાના લોટામાં પાણી ભરી કાચું દૂધ અને તલ મિક્સ કરી પીપળાને ચઢાવવું, સાથે શુદ્ધ ઘીનો દીવો કરવો. આમ કરવાથી પિતૃઓ સંતુષ્ટ થાય છે. ઘરની આજુબાજુ કોઈ શિવાલય હોય તો ત્યાં જઈ ભગવાન મહાદેવની શિવલિંગને જળ, દૂધ, બીલીપત્ર વગેરે અર્પણ કરવા તેમજ જુદા જુદા દ્રવ્યથી શિવલિંગ પર અભિષેક કરવાથી વિશેષ પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. જીવનમાં ભાગ્યોદય ખુલે છે, તેમનું સારું ભાગ્ય અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. કાર્યમાં આવતા વિઘ્નો દૂર થાય છે. જીવનમાં શીતળતા અને શાંતિનો અહેસાસ થાય છે. એવી માન્યતા છે કે આ દિવસે પૂર્વજો ધરતી પર આવે છે અને તેમના પરિવારજનોને આશીર્વાદ આપે છે. પિતૃદોષમાંથી મુક્ત થવા આ દિવસે પિતૃતર્પણ, સ્નાન, દાન વગેરે કાર્યો અત્યંત પુણ્ય ફળદાયી છે. આ દિવસે ગંગા સ્નાન તેમજ પવિત્ર તીર્થ સ્નાન કરવું. આ દિવસે ભગવાન શિવ, માતા પાર્વતી અને તુલસી માતાની પૂજા કરવાથી ઘરની ખુશી, સુખ, સમૃદ્ધિમાં વધારો થાય છે. મિત્રો, અમાવસ્યાના દિવસે સ્નાન, દાન, ધ્યાન વગેરે કોઈ કાર્ય ન કરી શકાય તો આ દિવસે ઘરે રહીને જ મંત્ર જાપ કરવો, કારણ કે મંત્ર એક એવી શક્તિ છે કે જેના ઉચ્ચારણથી મનુષ્ય મોટામાં મોટા સંકટને પાર પાડી શકે છે. મંત્રોમાં જે ઉર્જા શક્તિ છે તેના દ્વારા આપણી આસપાસ એક આભા મંડળ રચાય છે, જેનાથી કોઈ પણ રોગ, સંકટ કે કોઈ અદરિદ્રી શક્તિ આપણી આસપાસ પ્રવેશ પણ. આપણા ધર્મગ્રંથો, આપણા ધર્મ પુરાણોમાં એવા અનેક મંત્રોનો ઉલ્લેખ કરવામાં આવેલો છે, જેમાં અમુક મંત્રો એવા પણ છે કે જેના ઉચ્ચારણ કરવાથી મોટામાં મોટી બીમારીમાંથી મુક્તિ મેળવી શકાય છે, સાથે જીવનમાં આવતી ઘણી બધી સમસ્યાનો નાશ થાય છે, જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ સાથે માતા લક્ષ્મીનો વાસ થાય છે. તો મિત્રો, આ વિડીયોમાં એવા મંત્ર વિશે આપણે જાણીશું જેનું ઉચ્ચારણ કરવાથી કોઈ પણ અણધારી ઘટના અને બીમારીમાંથી રક્ષણ મળે છે, તેમજ જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થાય છે. તો મિત્રો, એવાનો એક મંત્ર છે મહામૃત્યુંજય મંત્ર. ભગવાન શિવનો આ મંત્ર અત્યંત શક્તિશાળી છે.
મહામૃત્યુંજય મંત્રના પૂરી શ્રદ્ધા અને ભક્તિથી જાપ કરવામાં આવે તો મૃત્યુ પર પણ વિજય પ્રાપ્ત થઈ શકે છે, એવું ભગવાન શિવનું વરદાન છે, જેનો ઉલ્લેખ શિવ પુરાણમાં કરેલો છે. આ મંત્ર છે: ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાત. ભગવાન શિવનો આ મંત્ર સર્વદોષનાશક મંત્ર છે. આ મંત્ર માનવ જીવન માટેનું અભેદ કવચ છે. ગમે તેવી બીમારી હોય, દુર્ઘટના હોય કે પછી મૃત્યુનો ભય હોય, દરેકનો ભય મહાશક્તિશાળી મંત્રથી દૂર થાય છે. આ મંત્ર શરીરનું રક્ષા કવચ તો છે જ, સાથે બુદ્ધિ, વિદ્યા, યશ, કીર્તિ અને લક્ષ્મીની પ્રાપ્તિ કરાવે છે. શક્તિશાળી આ મંત્રનો જપ ગમે તે જગ્યાએ ગમે તે સમયે કરી શકાય છે, પરંતુ સોમવારના દિવસે તેમજ અમાવસ્યાના દિવસે આ મંત્ર જાપ અવશ્ય કરવો, કારણ કે સોમવાર એ ભગવાન શિવનો વાર છે. આથી સોમવારે મહામૃત્યુંજય મંત્ર કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. અમાવસ્યાની તિથિ ભગવાન શિવને સમર્પિત છે. આથી આ દિવસે મહામૃત્યુંજયનો જાપ કરવાથી જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે છે. દુઃખ, દર્દ, સંકટ, રોગ આદિનો નાશ થાય છે. મહામૃત્યુંજયની વિધિ શિવપુરાણમાં વર્ણવેલી છે. પ્રાતઃકાળે સ્નાન કાર્યથી પરવારી શુદ્ધ પવિત્ર થઈ પૂજા સ્થાન પર આસન પર બેસી ભગવાન શિવની મૂર્તિ, ફોટો કે યંત્રને ગંગાજળથી શુદ્ધ કરી મૂર્તિ, ફોટો કે યંત્ર પર ચંદનનું તિલક લગાવી ચોખા, સોપારી, સફેદ ફૂલ ચડાવી શુદ્ધ ઘીનો દીવો કરી ધૂપ કરી મહામૃત્યુંજય મંત્રના એકસો આઠ, એક હજાર આઠ કે શક્તિ મુજબ મંત્ર કરવો. મહાન શક્તિશાળી મહામૃત્યુંજય મંત્ર બીમારીમાંથી રક્ષણ આપે છે તેમજ મૃત્યુથી વિજય પ્રાપ્ત કરાવે છે. જીવનમાંથી નકારાત્મક શક્તિ દૂર કરી જીવનમાં સકારાત્મકતા લાવે છે. જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ સાથે માતા લક્ષ્મીનો વાસ થાય છે. મિત્રો, મંગળવાર એ હનુમાનજીનો દિવસ છે અને તિથિ અમાસ છે, માટે આ દિવસે હનુમાનજીને તેલ તથા સિંદૂર અર્પણ કરવું. ઓમ નમો હનુમંતે નમઃ, ઓમ રામદૂતાય નમઃ આ મંત્રનો જપ કરવો. જો શક્ય હોય તો સુંદરકાંડનો પાઠ કરવો અથવા તો સાંભળવો. અમાસના દિવસે શ્રી લક્ષ્મીનારાયણનું પૂજન જેવી રીતે અગિયારસની પૂજા કરીએ છીએ એવી જ રીતે કરવું, કારણ કે કળિયુગમાં ભગવાન વિષ્ણુનું નામ સ્મરણ કરવા માત્રથી જ પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ દિવસે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ કરવો તથા વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવો. પીપળાના વૃક્ષનું પૂજન અવશ્ય કરવું. સંધ્યા સમયે તુલસી તથા બીલીના વૃક્ષ આગળ દીપદાન કરવું તેમજ મહાલક્ષ્મી માનો શ્રી સુક્તમનો પાઠ કરવો. આ દરેક કાર્યો અમાસના દિવસે જરૂર કરવા. મંગળવારે આવતી આ અમાસના દિવસે પિતૃઓની વિશેષ પૂજા કરવામાં આવે તો પરિવારના રોગ, શોક અને દોષ દૂર થઈ જાય છે. જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો માતા લક્ષ્મીનો વાસ થાય છે. આમ અમાસની તિથિ એ સ્નાન, દાન, ધ્યાન, મંત્ર જાપ કરવા માટેની ઉત્તમ તિથિ છે. આ અમાસની તિથિ એ મંગળવારનો શુભ સંયોગ છે. આથી આ સંયોગમાં કરવામાં આવેલ સ્નાન, દાન, ધ્યાન, મંત્ર જાપ એ વિશેષ ફળની પ્રાપ્તિ કરાવે છે. આ દિવસે જો આમાંથી કોઈ પણ એક મંત્રનો જાપ તમે કરો તો એ સિદ્ધ થઈ જાય છે. તમારા જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થશે, માતા લક્ષ્મીનો વાસ થશે. જીવનમાં આવતી દરેક સમસ્યા, રોગ, ગરીબી કે પછી કોઈ પણ જાતની બીમારી હોય તો તે દૂર થઈ જશે. જીવનમાંથી નકારાત્મક શક્તિ દૂર થઈ જીવનમાં સકારાત્મકતા આવશે. ધંધા, વેપાર, રોજગારમાં વૃદ્ધિ થશે. જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થશે. તો મિત્રો, આજના આ વિડીયોમાં ભોમવતી અમાવસ્યાનું મહાત્મ્ય તેમજ આ દિવસે કરવાનો મંત્ર ઉપાય જેનું સુંદર વર્ણન સાંભળવું આપને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય મા લક્ષ્મી, જય શ્રી શંકર જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.